હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર ભજન, સમજવા જેવું ભજન મેં નીચે લખીને આપેલું છે, તો પૂરેપૂરું જરૂરથી સાંભળજો. તમને આ ભજન સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વેલા આવો મોડા આવો અમને વાંધો નહીં, સત્સંગમાં આવ્યા પછી વાતો કરશો નહીં. વેલા આવો મોડા આવો અમને વાંધો નહીં, સત્સંગમાં આવ્યા પછી વાતો કરશો નહીં. તાલી પાડો નો પાડો એમાં વાંધો નહીં, બીજા તાલી પાડે એમાં ભંગ પાડશો નહીં. તાલી પાડો નો પાડો એમાં વાંધો નહીં, બીજા તાલી પાડે એમાં ભંગ પાડશો નહીં. વેલા આવો મોડા આવો અમને વાંધો નહીં, સત્સંગમાં આવ્યા પછી વાતો કરશો નહીં. દીકરી પરણાવી ભલે પરણાવી, દીકરા પરણાવ્યા તમે ભલે રે પરણાવ્યા, મેં પરણાવ્યા મેં પરણાવ્યા એમ કહેતા નહીં. સત્સંગમાં આવ્યા પછી વાતો કરશો નહીં. મેં પરણાવ્યા મેં કર્યું એમ કહેતા નહીં. સત્સંગમાં આવ્યા પછી વાતો કરશો નહીં. વહેલા આવો મોડા આવો અમને વાંધો નહીં, સત્સંગમાં આવ્યા પછી વાતો કરશો નહીં. બંગલા બનાવ્યા મહેલ બનાવ્યા, બંગલા બનાવ્યા અને મહેલો બનાવ્યા, મેં બનાવ્યા મેં બનાવ્યા એમ કહેતા નહીં. સત્સંગમાં આવ્યા પછી વાતો કરશો નહીં. મેં બનાવ્યા મેં બનાવ્યા એમ કહેતા નહીં. સત્સંગમાં આવ્યા પછી વાતો કરશો નહીં. વહેલા આવો મોડા આવો અમને વાંધો નહીં, સત્સંગમાં આવ્યા પછી વાતો કરશો નહીં. દાન દીધા તો ભલે રે દીધા, દાન દીધા તો ભલે રે દીધા, દાન દીધા દાન દીધા એમ કહેતા નહીં. સત્સંગમાં આવ્યા પછી વાતો કરશો નહીં.
દાન દીધા દાન દીધા એમ કહેતા નહીં. સત્સંગમાં આવ્યા પછી વાતો કરશો નહીં. વેલા આવો મોડા આવો અમને વાંધો નહીં. સત્સંગમાં આવ્યા પછી વાતો કરશો નહીં. વેલા આવો મોડા આવો અમને વાંધો નહીં. સત્સંગમાં આવ્યા પછી વાતો કરશો નહીં. સાધુ જમાડ્યા સંત જમાડ્યા, સાધુ જમાડ્યા સંતો જમાડ્યા, મેં જમાડ્યા મેં જમાડ્યા એમ કહેતા નહીં. સત્સંગમાં આવ્યા પછી વાતો કરશો નહીં. મેં જમાડ્યા મેં જમાડ્યા એમ કહેતા નહીં. સત્સંગમાં આવ્યા પછી વાતો કરશો નહીં. વેલા આવો મોડા આવો અમને વાંધો નહીં. સત્સંગમાં આવ્યા પછી વાતો કરશો નહીં. વેલા આવો મોડા આવો અમને વાંધો નહીં. સત્સંગમાં આવ્યા પછી વાતો કરશો નહીં. તાલી પાડો નો પાડો અમને વાંધો નહીં. બીજા તાલી પાડે એમાં ભંગ પાડશો નહીં. તાલી પાડો નો પાડો અમને વાંધો નહીં. બીજા તાલી પાડે એમાં ભંગ પાડશો નહીં. વેલા આવો મોડા આવો અમને વાંધો નહીં. સત્સંગમાં આવ્યા પછી વાતો કરશો નહીં. વેલા આવો મોડા આવો અમને વાંધો નહીં. સત્સંગમાં આવ્યા પછી વાતો કરશો નહીં. સત્સંગમાં આવ્યા પછી વાતો કરશો નહીં.